દોસ્તો, PAN card, જી હા, PAN card વિના આપણે રહી નથી શકતા. PAN card માટે ઇન્કમ ટેક્સ ભરવો પડે છે અને ઇન્કમ ટેક્સ રિટર્ન કરવું પડે છે, યા ફિર બેંકનું નાના મોટું બધું કામ તમારે PAN card સિવાય થતું જ નથી. તો દોસ્તો, અત્યારે સરકારે નવો એક કાયદો બહાર પાડ્યો છે, જે છે PAN card 2.0. જી હા દોસ્તો, આને લઈને હું થોડીક ચર્ચા કરીશ, જે તમારે કેમ કરવાનું છે, શું કરવાનું છે. તો તેના લઈને ઘણા બધા સવાલો તમારા બધાના મનમાં ઉઠતા હશે. અગર તમે ન્યૂઝ આર્ટિકલ જોયું હોય તો તમારા બધાને ખબર હશે કે PAN card 2.0 શું છે. તો દોસ્તો, PAN card 2.0 એ છે કે જે હવેથી તમારે જેમ આધાર કાર્ડની અંદર QR code આવે છે, તેવી જ રીતે હવે તમારા પાન કાર્ડની અંદર QR code આવશે. તેના માટે સરકારે 1435 કરોડ રૂપિયા ખર્ચ કર્યા છે અને QR code લગાવશે. તો દોસ્તો, તેના માટે શું કરવાનું છે? તમારે અહીં કોઈ પણ પ્રકારની ફી નથી ભરવાની, કાંઈ પણ કાર્ય નથી કરવાનું. ઓટોમેટિકલી સરકાર તમને ઘરે જે QR code વાળું PAN card મોકલી દેશે. અહીં તમારે ફ્રી થશે. અગર દોસ્તો, એક વાતનું ધ્યાન રાખજો, કોઈ પણ તમને કોલ કરીને જણાવે કે તમારો PAN card નંબર આપો, અમે તમારે જે પ્રોસેસ છે તે કરી દઈએ અને QR code લગાવી દઈએ, તો દોસ્તો છેતરાશો નહીં. અહીં તમને ગવર્મેન્ટ ખુદ તમારા એડ્રેસ પર PAN card જે QR code વાળું છે તે મોકલી દેશે. કોઈને તમારે જે PAN card છે ના નંબર છે તે તમારે કોઈને કોલ ઉપર આપવા નહીં, જેનાથી તમારી છેતરપિંડી થઈ શકે છે, તમારો બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. તો હવે તમારા મનમાં જે પ્રશ્ન ઉઠતા હોય છે તે હું તમને જણાવી દઉં. જે જૂના PAN card છે તેમને અપગ્રેડ કરવા માટે કોઈ ફી હશે? તો દોસ્તો, અહીં સરકારે એવું નથી કીધું કે અહીં ફી લેવામાં આવશે, પણ તે ફ્રી કરી દેવામાં આવશે. એટલે કે તમારું જે નવું PAN card આવશે, જે અત્યારે જૂનું ઓલરેડી તમારી પાસે છે, હવેથી સરકાર તમને નવું ફ્રી PAN card આપશે, જેમાં ફ્રીમાં QR code લગાવેલું હશે અને જે તમારા એડ્રેસ ઉપર જ્યાં તમારું પાન કાર્ડમાં જે બધી ડિટેલ છે તે પ્રમાણે મોકલી દેવામાં આવશે અને એકદમ ફ્રી રહેશે. તો આ હતું PAN card 2.0, જે તમને હવેથી અપગ્રેડ વર્ઝનમાં જોવા મળશે અને તમારો QR code પણ જોવા મળી જશે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.